ચરોતરની ભૂમિમાં આપણે ચરોતરના આ પુસ્તક નહીં, મને ખબર નથી વીસમું છે એકવીસમું છે, પણ કોઈ ઇન્ડેક્સ લખતા હશે તો એને ખબર હશે, કારણ કે વીસ એકવીસ પુસ્તકો હતા. તો સરદાર પટેલ વિશેના પુસ્તકોની નડિયાદમાં કઈ કમી હોય નહીં, જાણકારીની કમી હોય નહીં, પણ એવું આપણને લાગે એવું હોતું નથી. તો સરદાર પટેલ વિશે સંખ્યાબંધ પુસ્તકો લખાણા પછી કોઈ આપણને એમ થાય કે એક જ જગ્યાએથી સરદાર વિશેની ઓથેન્ટિક માહિતી લેવી હોય તો આ રાજમોહન ગાંધી લિખિત અને નગીનદાસ સંઘવીએ અનુવાદ કરેલું સરદાર પટેલ એક સમર્પિત જીવન, અંગ્રેજીમાં એનું નામ છે Patel a Life, જેનો બહુ સરસ અનુવાદ કર્યો છે અને છસો પાનાથી વધુ પુસ્તક છે. અને આમાં પણ મેં જે શરૂઆતમાં જેમ કહ્યું ને કે પેલા ઇતિહાસમાં જે પાછળ ઇન્ડેક્સ આપ્યો હતો ને, એમાં આમ છે, એટલે તમને એમ છે કે સરદાર પટેલ વિઠ્ઠલભાઈ વિશે લખવું છે તો તમે ત્યાં લખ્યું છે વીર Vallabhbhai, પછી વિઠ્ઠલભાઈ મેમોરિયલ ટ્રસ્ટ. હવે તમારે કરમસદમાં મેમોરિયલ ટ્રસ્ટ એના વિશે જાણવું હોય તો ક્યાં છે? તો બસો પાંત્રીસ. પછી એવી રીતે રાવળ રવિશંકર, પછી તમને એમ થાય કે ના અમારે કોઈ બીજા ગોલ સુભાષચંદ્ર, પ્રજાબંધુ, ભારત છોડો આંદોલન, ઝવેરબા, જેના વિશે બહુ ઓછું લખાણું છે. અહીંયા નજીકમાં જ સરદાર પટેલનું સાસરું હતું, બરોબર છે. કાશ્મીરનું જોડાણ, પટેલના મહાત્મા ગાંધી અને પટેલના સંબંધો. તો આ છેલ્લે થોડાક પાનાનો ઇન્ડેક્સ આપ્યો જેનાથી તમને આ પુસ્તકમાં કોઈ વસ્તુ શોધવી હોય તો સરળ પડે. મેં આ પુસ્તકને અનેક વાર વાંચ્યું છે, જો જ્યાં ત્યાં માર્કિંગ મેં કરેલું છે, કારણ કે તમારું પુસ્તક હોય તમે એમાં બિલકુલ માર્કિંગ કરો અને લખી રાખો, એટલા માટે કે તમે દર વખતે આખું પુસ્તકમાંથી પસાર નથી, તમને ખબર પડવી જોઈએ. ઓકે, આમાં સરસ પ્રસંગ છે કે મોહમ્મદ અલી જીન્નાનું નિધન થયું સમાચાર મળ્યા તો સચિવે સરદાર પટેલને ફોન કર્યો કે સાહેબ ધ્વજ અડધી કાઠીએ ફરકાવશો? તો કે સરદાર પટેલે એને કીધું કે મોહમ્મદ અલી જીન્ના મરી ગયો છે, કોઈ આપણો રાષ્ટ્રપતિ નથી મળ્યો, મોકો ફોન. એ નારાજ છે કે ભાઈ મોહમ્મદ અલી જીન્ના પાકિસ્તાનના રાષ્ટ્રપતિ છે, એના મૃત્યુમાં ભારતમાં અડધી કાઠીએ ધ્વજ કઈ રીતે ફરકી શકે? તો સરદાર પટેલ વ્યક્તિ તરીકે કેવા હતા, કેવા કઠણ હતા. આમાં લખ્યું છે કે યરવડા જેલમાં બધા નેતાઓને પૂરી દીધા. સરદાર પટેલ એક જ એવા હતા કે જે કઈ વાંચતા નહીં, લખતા નહીં. બધા આઝાદીના નેતાઓએ કંઈક કંઈક લખ્યું છે, સરદાર પટેલ એ કોઈમાં પડ્યા જ નથી. એમનું કામ સિમ્પલ હતું, આપણે ઇતિહાસ લખવો વાંચવો નથી, આપણે ઇતિહાસ તૈયાર કરવો.